સુરતના ડિંડોલીમાં સગો બાપ જ બન્યો હેવાન દીકરી સૂતી હતી અને અચાનક આવી પહોંચ્યો હવસખોર પિતા અને પછી કરાઈ ધરપકડ સુરતમાં બાપ દીકરીના સંબંધને લજવતો કિસ્સો સામે આવ્યો છે ડિંડોલીમાં સગા બાપે જ પોતાની સગીર દીકરી સાથે અડપલા કર્યા હતા સગીરા રાત્રે સૂતી હતી તે વખતે હવસખોર પિતાએ અડપલા કર્યા હતા સગીરાએ તેના ભાઈને પણ આ ઘટના વિશે જાણ કરી હતી પરંતુ તેમ છતાં બીજીવાર પિતાએ દીકરી સાથે અડપલા કર્યા હતા પોલીસે સગીરાના પિતા વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી બાળકી સવારે સ્કૂલ ગઈ હતી ત્યારે તે સ્કૂલની બહાર રડતી હતી તે સમયે એક મહિલાની નજર તેના પર પડી હતી જાગૃત મહિલા સગીરાને લઈને પોલીસ સ્ટેશન પહોંચી હતી જ્યાં પોલીસે સગીરાની પૂછપરછ કરતા નરાધમ બાપની કરતૂત ખુલ્લી પડી હતી અને સગા બાપે તેની સાથે શારીરિક અડબલા કર્યા હોવાનું ખુલ્યું હતું જેથી પોલીસે સગીરાના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી છે બાળકીના માતા છેલ્લા ત્રણ વર્ષથી અલગ રહે છે મળતી માહિતી મુજબ સગીરા અને તેનો સત્તર વર્ષનો ભાઈ પિતા સાથે રહેતા હતા જોકે પિતાને દારૂ પીવાની ટેવ હોવાથી માતા છેલ્લા ત્રણ વર્ષથી અલગ રહેતી હતી એટલું જ નહીં આરોપી પિતાને માતા સાથે કોર્ટમાં કેસ પણ ચાલે છે

એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડફલા કરેલા છે જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી એટલે એની પિતાની ધરપકડ કરેલી છે જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને અને પોલીસ સ્ટેશને એની વિના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આવે છે આજે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય ને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવામાં આવેલ છે સર બાળા કઈ રીતના ડિપ્રેશનમાં હતી અને કઈ રીતે હિંમત કરી કે યુનિફોર્મ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી બાળા છે એની સાથે અઠવાડિયા પહેલા પણ આ રીતનું કૃત્ય થયેલું પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલા મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરે છે અને હાલ એના પિતા છે એ જેલ છે